હેલો અમદાવાદ, MAYRA PROPERTY SOLUTION આપણા માટે લઈને આપણા નિકોલના ડી માર્ટની એક્ઝેક્ટ પાછળ 1.5 BHK flat, જે તમે જોઈ શકો છો, એક્ઝિટ રહેવાનો છે. એન્ટર થતા જ આપણે સુરેખની સામે આપણે મળવા જઈ રહ્યું છે આપણું living space. Slider window, full slider window સાથે રહેવાનું છે. એની બાજુમાં મળશે આપણો હાફ બેડરૂમ. હાફ બેડરૂમ પર તમે જોઈ શકો છો, સીટી લગેલી છે, સ્લાઇડર વિન્ડો છે, કબાટ ત્યાં કરેલા છે. એની સામે રહેવાનું છે આપણું અટેચ. અહીંયા મળવા જઈ રહ્યું છે આપણું કિચન. કિચન પર તમે જોઈ શકો તે પ્રમાણે રહેવાનું, ફૂલ ફર્નિચર સાથેનું કિચન રહેવાનું છે. ઉપર પણ કબાટ છે, નીચે પણ કબાટ રહેવાના છે. અહીંયા મળશે આપણો વોશયાર્ડ. કિચનના બાજુમાં આપણને મળવા જઈ રહ્યું છે વાસ્તુશાસ્ત્ર પ્રમાણેનો બેડરૂમ. બેડરૂમ પર તમે જોઈ શકો છો, ખૂબ સ્પેશિયસ વાળો રહેવાનો છે. અહીંયા રહેવાનું છે આપણું અટેચ. આ ફ્લેટની વિગતમાં વાત કરવામાં આવે તો આ ફ્લેટ આપણો નિકોલ જે પ્રાઇમ એરિયો છે એમાં બી ખાસ કરીને ડીમાર્ટની એક્ઝેક્ટ પાછળ રહેવાનો છે. 1.5 BHK flat રહેવાનો છે. 1 પણ નથી, 2 પણ નથી, 1.5 BHK છે. અને આની કિંમતની વાત કરો તો ફક્ત ને ફક્ત 32 લાખ રૂપિયામાં ફ્લેટ આપનો થઈ શકે છે. જો આપ આ ફ્લેટ લેવા માંગતા હોય તો નીચે આપણે નંબર પર કોન્ટેક્ટ કરો. અમારી ચેનલ લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, તમારી પાસે કોઈ પણ આવી પ્રોપર્ટી હોય જે તમે લેવા, વેચવા કે ભાડે આપવા માંગતા હોય અથવા તમારા મિત્ર સર્કલમાં કોઈને હોય જરૂર, તો નીચે આપણે નંબર પર કોન્ટેક્ટ કરો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં.